टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઇન્ડિગો એટલે લોકોને સુરક્ષિત, સસ્તી અને આરામદાયક સફરનો ભરોસો કરાવતી એક ફ્લાઇટ. અમદાવાદથી મુંબઈ, દિલ્હી, બેંગ્લોર, હૈદરાબાદ કે પછી ગોવા જવા માટે ગુજરાતીઓની સૌથી વધુ પસંદગીની એરલાઇન હતી. કારણ સ્પષ્ટ હતું, સસ્તી ટિકિટ, સમયસર ઉડાન અને ઓછો ડ્રામા. પણ હવે એ જ ઇન્ડિગોનું નામ સાંભળતા જ લોકોના ચહેરા ઉપર આક્રોશ જોવા મળી રહ્યો છે. પાઇલટ્સ અને ક્રૂ મેમ્બર્સની અછતના કારણે દેશની સૌથી મોટી એરલાઇન્સની કટોકટી ત્રીજા દિવસે વધુ ગંભીર બની. ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ એરપોર્ટ પરથી ઉડનારી એકસો છ ફ્લાઇટ રદ કરવામાં આવી, જેના કારણે પરિસ્થિતિ એવી ઊભી થઈ કે લોકોને જ્યાં જવાનું હતું ત્યાં સમયસર તેઓ પહોંચી ન શક્યા. કોઈને મેડિકલ ઇમરજન્સી હતી, કોઈએ પોતાનો હનીમૂન પ્લાન કેન્સલ કર્યો, તો કોઈ પોતાના જ લગ્નના રિસેપ્શનમાં ન પહોંચી શક્યા. કોઈને ભાણાના લગ્નમાં જવાનું હતું, કોઈને નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જવાનું હતું, તો કોઈને બીજા શહેરમાંથી વિદેશ જવાનું હતું. પરંતુ દરેકના સપનાને ઇન્ડિગોએ એક જોરદાર આંચકો આપ્યો. ના કોઈ ઈમેલ કે ના કોઈ મેસેજ, ઇન્ડિગોએ કોઈ પણ પ્રકારની જાણકારી મુસાફરોને ન આપતા તેઓ એરપોર્ટ પહોંચ્યા, પણ એરપોર્ટ પહોંચતા જ તેમને flight delay થઈ હોવાનું કહીને બેસાડી રાખવામાં આવ્યા. ઘણા લોકોએ એરપોર્ટની અંદર જ ચોવીસથી અડતાલીસ કલાક પસાર કર્યા, તેમ છતાં ઇન્ડિગોએ તેમને કોઈ સગવડ પણ પૂરી ન પાડી. ઉલટાનું જે લોકોનો લગેજ લઈ લીધો હતો તે લગેજ પણ તેમણે કલાકો સુધી પાછો ન આપ્યો, જેને લઈ લોકોમાં ભારે આક્રોશ ફેલાયો છે.
रिस्पॉन्सिबिलिटी नहीं, वो बोलते हैं मैं मेरे मैनेजर से बात करता हूँ, मेरे सीनियर मैनेजर से बात करो, कोई किसी को जवाब नहीं दे रहा। फिर हम देखते हैं तो हमको पता चलता है कि फ्लाइट अभी शाम को सुबह छः बजे निकल रहा है। हम नीचे आते हैं, हमने फ्लाइट कैंसिल करवाया तो हमको बोलते हैं कि अभी फ्लाइट का पैसा आपको सात दिन के बाद रिफंड देंगे, तो चलो अभी वो भी ठीक है। फिर हम जब हमारा बैगेज लेने जाते हैं तब बोलते हैं कि आप सबका बैगेज मिसमैच हो चुका है। ऑलमोस्ट तीन चार घंटे तक हमने वेट किया, हमारा बैगेज नहीं आ रहे, अंदर बूढ़े लोग हैं, काफ़ी डिसेबल लोग हैं, बच्चे हैं, इवन फॉरेनर्स लोग भी हैं। मतलब जस्ट इमेजिन कि अभी वो क्या एक इंप्रेशन होगी Indigo Airlines की, वो भी वो कंपनी को उसके बारे में एक सोचना चाहिए। अभी हम यहाँ पर बाहर निकले, अभी सबसे बड़ा जो हमारे लिए वो है कि अभी वापस जा नहीं सकते वाराणसी। रीजन बीइंग एयरफेयर दूसरे एयरलाइन ने डबल कर दिए है, वहाँ पर होटल का पैसा दिया है, वो पैसा भी वापस नहीं आएगा। So this is the situation.
એક તો ડિસેમ્બરનો મહિનો છે અને તેમાં પણ વીકેન્ડનો સમય છે. આ સમયે લોકો હરવા ફરવા, લગ્ન પ્રસંગોમાં જવા અથવા કોઈ ઇમરજન્સી પ્લાનને લઈ સમયસર પોતાના સ્થળે પહોંચવા માંગતા હતા, પરંતુ ઇન્ડિગોએ લોકોને રજડતા મૂકી દીધા. બબ્બે દિવસ એરપોર્ટ પર બેસાડી રાખ્યા, ન રહેવાની વ્યવસ્થા કરી કે ના જમવાની. ફ્લાઇટ ડિલે થઈ હોવાનું કહીને લોકોને દિલાસા આપ્યા અને આખરે ફ્લાઇટ કેન્સલ કરી દીધી હોવાનું કહી લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા. અમદાવાદથી ભુવનેશ્વર જનારા એક મુસાફરે દાવો કર્યો કે એરપોર્ટ પર ઇન્ડિગોનો કોઈ જ સ્ટાફ ન હતો. તેઓ સવારથી એરપોર્ટ પહોંચ્યા હતા, પરંતુ કોઈ તેમને સરખો જવાબ આપનારું ન હતું. આખરે કલાકો સુધી રજડ્યા બાદ તેમને કહી દેવાયું કે તમારી ટિકિટ કેન્સલ થઈ ગઈ છે. એરપોર્ટની અંદર કેવી પરિસ્થિતિ છે તેની હકીકત મુસાફર પાસેથી જ સાંભળીએ.
मेरी फ़्लाइट जो है वो अहमदाबाद से भुवनेश्वर की थी और सुबह आठ बजे की फ़्लाइट थी। मैं यहाँ पे आया हूँ और एक भी इंडिगो का स्टाफ अंदर नहीं है जो कि आपको जवाब दे सके। मैं सुबह साढ़े पाँच बजे से इंडिगो के स्टाफ को ढूंढ रहा हूँ। अब फाइनली जाके एक बंदा मिला है और उसने जो है बस सीधा ये बोल दिया फ़्लाइट कैंसिल है, बाहर निकले। मतलब तीन घंटे से हम अंदर घूम रहे हैं, अंदर लोग परेशान हैं, चालीस चालीस घंटे से लोग अंदर बैठे हुए हैं और किसी को कोई जवाब नहीं मिल रहा है। लोग परेशान हैं, मेडिकल इमरजेंसी है, अंदर मार पिटाई हो रही है, बट कोई सुनने को तैयार नहीं है, कोई जवाब देने को तैयार नहीं है। और इंडिगो की तरफ से तो कोई रिस्पॉन्स नहीं है। एयरपोर्ट के अगर आप पूछो उनसे कि आपका एयरपोर्ट मैनेजर कहाँ है या कोई एयरपोर्ट की एडमिनिस्ट्रेटिव अथॉरिटी, तो कोई भी बंदा सामने नहीं आ रहा। मतलब पैसेंजर्स अंदर बुरी हालत में है।
ઇન્ડિગોએ ના ફક્ત મુસાફરોને રજડતા મૂક્યા, પરંતુ તેમને ડબલ રૂપિયે અને વધારે કલાકોની મુસાફરી કરવા માટે મજબૂર કર્યા. ઇન્ડિગોની ફ્લાઇટ્સ કેન્સલ થતાં મુસાફરોને હવે ચાર ગણા રૂપિયા ખર્ચવા માટે મજબૂર થવું પડ્યું છે, કારણ કે મુસાફરોની મજબૂરીના કારણે બીજી તમામ એરલાઇન્સે ફ્લાઇટના ભાડા વધાર્યા છે અને તેના આંકડા સાંભળશો તો તમારી આંખો પણ ચાર થઈ જશે, કારણ કે પાંચ હજારની ટિકિટના સીધા પાંત્રીસ હજાર સુધીનો વધારો ઝીંકી દેવામાં આવ્યો છે અને એના જ કારણે મુસાફરો મુશ્કેલીમાં છે. જો તમારે અમદાવાદથી નવી દિલ્હી જવું હોય તો છ ડિસેમ્બરનો એર ઇન્ડિયાની ટિકિટનું ભાડું ચોવીસ હજાર રૂપિયા છે, જ્યારે અમદાવાદથી નવી દિલ્હી માટે છ ડિસેમ્બરનું સ્પાઇસ જેટની ટિકિટનું ભાડું પાંત્રીસ હજાર રૂપિયા છે. જો તમારે અમદાવાદથી ગોવા જવું હોય તો સામાન્ય દિવસોમાં તેનો ભાવ છ હજારથી દસ હજાર રૂપિયા સુધીનો હોય છે, પરંતુ છ ડિસેમ્બરે જો તમે ગોવા જવા માંગતા હો તો અકાસા એરનું ટિકિટ રેટ છે એ વીસ હજાર રૂપિયા છે, જ્યારે અમદાવાદથી ગોવા જવા માટે છ ડિસેમ્બરે એર ઇન્ડિયાનું જે ભાડું છે તે ચાલીસ હજાર રૂપિયા છે. અને જો અમદાવાદથી ગોવા તમે સ્પાઇસ જેટ પસંદ કરો છો તો તેનો ટિકિટનો દર ચોપન હજાર રૂપિયા છે. વડોદરાથી પણ વિવિધ જગ્યાએ જનારા મુસાફરો અટવાયા. વડોદરાથી ઉડાન ભરતી ઇન્ડિગોની નવ ફ્લાઇટ રદ કરી દેવાઈ, જેના કારણે મુસાફરો રજડી પડ્યા હતા.
તો એના લીધે જે માણસ જે હાલાકી ભોગવી રહ્યો છે આજે, ખબર નહીં શું રીઝન છે, first of all particular reason નથી આપી રહ્યા કે શાના લીધે આ પ્રોબ્લેમ થઈ રહ્યો છે, સ્ટાફ ક્રંચ છે, વોટ એવર, શું છે શું ને કંઈ જ નહીં. બસ સીધું કે your flight has been cancel, sorry for the inconvenience. આજ ત્યાંથી સીધો જવાબ કે અમને તમને ગોવા માટે કોઈ ફ્લાઇટ નથી, તમારી ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ છે, તો સોરી ફોર that. બસ આટલું જ. એના સિવાય એમના પાસે કોઈ જ આન્સર નથી, ના કોઈ કનેક્ટિંગ છે, ના કંઈ નથી. બટ એક વસ્તુ થાય છે કે એમણે ફૂલ રિફંડ આપ્યું છે, એ વસ્તુ સારી છે. બટ એ રિફંડનું શું કરે જ્યારે માણસનું કામ જ અટવાઈ જાય, માણસ કોઈ અર્જન્ટ કામમાંથી જઈ રહ્યો હોય, રાઈટ, ફેમિલી ઇશ્યુને લીધે અર્જન્ટ કામમાં જઈ રહ્યો, પણ એ ના થાય તો હવે માણસ શું કરે?
તો બીજી તરફ સુરતથી દેશના વિવિધ શહેરોમાં પોતાના કામને લઈ જનારા લોકો પણ સુરતમાં જ અટવાઈ ગયા. સુરતના એક મુસાફરને કોલકાતામાં લગ્ન પ્રસંગમાં જવાનું હતું, પરંતુ ફ્લાઇટ કેન્સલ થવાના કારણે તેઓ લગ્નમાં ન જઈ શક્યા અને હવે લગ્ન પ્રસંગ પણ પૂરો થઈ ગયો છે.
मेरी फ्लाइट थी यहाँ सूरत से बेंगलोर, जो सुबह आठ बज के बीस मिनट में थी। मुझे बोला गया कि ये फ्लाइट शेड्यूल चेंज हुआ है, तीन बजे है। फिर दोबारा आए तो बोला गया चार दस में, अब बोला गया कि पाँच दस में, उसके बाद बोला जा रहा है कि इसका कंफर्म नहीं है, जाएगी कि नहीं जाएगी। काफ़ी परेशानी का सामना करना पड़ रहा है।
कितने बजे आए हैं और आप अभी यहाँ किस
हम सुबह से यहाँ हैं सर, आठ बजे से लेकर।
किस चीज़ का वेटिंग कर रहे हैं? रिफंड लेने आए हैं?
नहीं, रिफंड लेने नहीं आया सर, मेरे को जाना बहुत अर्जेंट है। ये लोग उसके लिए भी कोई दूसरा फ्लाइट को भी अरेंजमेंट ये लोग नहीं कर रहे हैं।
क्या कारण बताया गया है?
कारण तो कुछ बताया नहीं जा रहा। बोला कि ये सब चीज़ आप ऑफिस में जाकर पता कीजिए, टोल फ्री नंबर पर बात कीजिए, वहाँ पे कोई रिस्पॉन्स नहीं ले रहा है।
एवरी डे सबके लिए इंपॉर्टेंट रहता है। Like I I have to attend a wedding over there and business purpose भी था, तो my two days are spoiled because of this.
હવે સમજો કે કંઈ અહીં ફરવા માટે આવ્યું હોય તો તેને તો અહીં વધારે સમય રોકવા માટે વધારે રૂપિયા પણ ખર્ચવા પડે. ધારો કે ફ્લાઇટ કેન્સલ થઈ, તેના કારણે કોઈને અહીં બે દિવસ રોકાવું પડે તો તેનું હોટલ ભાડું, ટેક્સી ભાડું, ખાવા પીવાનો ખર્ચો, આ બધું જ ગ્રાહકે ભોગવવું પડશે અને તે પણ ઇન્ડિગોના કારણે.